ત્રિદિવસીય આ ફેસ્ટિવલમાં પિસ્તાલીસ થી વધુ સ્ટોલ લગાવવામાં આવશે સાથે જ રાજ્યમાં પ્રથમવાર પેરાગ્લાઇડિંગ સહિતની સુવિધાઓ પ્રવાસીઓને આકર્ષણ માટે ઊભી કરવામાં આવશે બીચ તરફ પ્રવાસીઓને આકર્ષવા પ્રયાસ કુણાલ સેલરે કહ્યું કે સુરત ડિસ્ટ્રિક્ટ એક્વા કલ્ચર ફાર્મ્સ પ્રોડ્યુસર્સ ઓર્ગેનાઇઝેશન કોઓપરેટિવ સોસાયટી લિમિટેડ અને દાંડી ગામના લોકો દ્વારા દાંડી દરિયા કિનારાના પ્રવાસી સ્થળ તરીકે વિકાસ થાય તે હેતુથી તારીખ એકવીસ બે બે હજાર શુક્રવારથી તારીખ બે હજાર પચીસ નું આયોજન કરવા જ રહ્યા છે જે કાર્યક્રમનો હેતુ માત્ર ગામનો અને ગામના દરિયા કિનારાનો પ્રવાસી સ્થળ તરીકે વિકાસ થાય અને આજુબાજુના ગામના લોકોને રોજગાર મળે તે છે મેચ જોવાની વ્યવસ્થા ત્રણ દિવસના ફેસ્ટિવલમાં અલગ અલગ સ્ટોલ થકી પ્રવાસીઓને સી ફૂડની અવનવી વાનગીઓ પીરસવામાં આવશે સાથે જ પેરાગ્લાઇડિંગની સાથે સાથે ભારત પાકિસ્તાનની મેચ હોવાથી વિશાળ એલઈડી સ્ક્રીન લગાવીને પ્રવાસીઓ દરિયા કિનારે મેચની મજા માણી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવશે પ્રવાસીઓના આવાગમનને લઈને પણ બસ સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવશે ડિસ્ટ્રિક્ટકલ્ચર ફાર્મર્સ પ્રોડ્યુસર ઓર્ગનાઇઝેશન સોસાયટી દ્વારા દાંડી ગામ ઓલફાણ મુકામે દાંડી દરિયા કિનારાને ડેવલપ થાય દાંડી ગામના રહેવાસીઓને અને દાંડી ગામના આજુબાજુના ગામના રહેવાસીઓને રોજગાર મળે તે હેતુથી સી ફૂડ ફેસ્ટિવલ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમમાં આપણા ગુજરાત સરકારના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલના વર્ગ હસ્તે આ કાર્યક્રમનું ઓપનિંગ જે ખુલ્લો મુકાશે આ કાર્યક્રમમાં સુરત લોકસભાના સાંસદ મુકેશભાઈ પટેલ મુકેશભાઈ દલાલ અને મત્સ્ય ઉદ્યોગ સાથે સંકળાયેલ જે અધિકારી શ્રીઓ આ કાર્યક્રમમાં હાજર રહેવાના છે આ કાર્યક્રમમાં ચાલીસથી વધુ સ્ટોલ રહેશે ખાણીપીણીના આ કાર્યક્રમમાં પ્રથમવાર એર મો એર મોટર શો થવા જનાર છે અને આ કાર્યક્રમમાં સી ફૂડ ફેસ્ટિવલમાં આવનાર તમામ લોકો લોકો પેરાગ્લાઇડિંગની પણ મજા માણી શકશે ત્રેવીસ તારીખે ભારત પાકિસ્તાનની જે મેચ છે તે પણ અમે ત્યાં લાઈવ સ્ટ્રીમિંગ કરવાના છે જેથી કરીને આ ફેસ્ટિવલમાં આવનાર તમામ લોકો આ મેચનો લાઈવ નિહાળી શકે અને મજા લઈ શકે